સાંતલપુરના પાટણકા ગામ ખાતે ખેડૂતના ખેતરમાં ગેસ લાઈનનું ખોદકામ થયા બાદ બુરાણ નહીં થતા ખેડૂતોનો પાક નિષ્ફળ જતા વળતરની ખેડૂતે માંગ કરી છે. ગેસ લાઈનનું ખોદકામ કરીને પુરાણ નહીં કરતા ગેસ લાઈન માટે ખોદેલા ખાડામાં વરસાદી પાણી ભરાયું. ખોદકામમાં વરસાદી પાણીનો જમાવડો થતા ખેડૂત પરેશાન બન્યો છે. વારંવાર રજૂઆત બાદ નિકાલ નહીં થતા ખેડૂતોએ મીડિયાનો સહારો લીધો હતો. પાટણ જિલ્લાના સાંતલપુરના પાટણકા ગામ ખાતે ખેડૂતોના ખેતરમાં ગેસ લાઈનનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જે બાદ ખોદકામ કર્યા બાદ એક અઠવાડિયાથી વધુના સમયગાળા દરમિયાન પુરાણ કરવામાં આવ્યું નથી, જેને લઈને ખેડૂતો આ બાબતે તંત્રને રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. પરંતુ આજ દિન સુધી યોગ્ય નિકાલ ન આવવાના કારણે અને ખેતરમાં ખોદેલ ખાડામાં પાણી ભરાઈ જતા ખેડૂત પરેશાન બન્યો છે, તેમજ વળતરની માંગ કરી છે. હાલ એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે ખેતરમાં ગેસ લાઇન માટે કરેલ ખોદકામમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે અને ખોદકામ કર્યા બાદ કોઈ વળતર પણ ખેડૂતોને ચૂકવવામાં આવ્યું નથી, જેને લઈને ખેડૂત પણ ચિંતિત જોવા મળી રહ્યો છે. ખેડૂતોના ખેતરમાં ગેસ લાઇન માટે કરેલ ખોદકામનું ઝડપી પુરાણ કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતની માંગ ઉઠવા પામી છે.
મેં અરજી દીધી.
હમ.
આજ અઠવાડિયું શું હજી ઓલે સોમવારે દીધી હતી ને આ સોમવારે હજી આયા નહીં. એ કે તંતાર થઈ જાય પણ સૌ નહીં હજી. એ ગમે ત્યાં આવીને કોઈ ફોન બોન કરી દીધો હોય કે આ માણા આમ છે તેમ છે, આ પોલીસવાળે ધ્યાન દીધી નહીં.
હમ. આ ગેસની લાઈન નીકળે કેટલો ટાઈમ થયો?
મેં અરજી કરી, મને કોપી ના આપી.
એક મિનિટ. ગેસની લાઈન નીકળે કેટલો ટાઈમ થયો?
ગેસની લાઈન નીકળી એનું કે તમે કે વર્તન મળી જાય, તમે અટકાવજો, અટકાવ્યું પણ કાંઈ રૂપિયો મળ્યો નહીં. મને બે વર્તન ચૂકવે ગમે એમ કરી, એક કપાનું ને એક એડેનું, મારે બે વર્તન ચૂકવે મને ગમે એમ કરી. આ તમારી વિનંતી. મારે આઠ મહિને છે એ રહી મને કહી દઈએ ને કે આજને કાલ આજને કાલ આઠ મહિને છે.
હમ.
મારે આને કપા વાવો તો વર્તન લઈ નાખ્યું ને મારે આને પાણી કેવું ડોલ લઈ જાઉં, મારે એ ફેલ જવું અને એને સોમાહાનું ફેલ જવું.
હમ હમ.
અને એ રે મને કાયમ એમ કહેતા કે આજ આવીને કાલે આવીને હજી બુરવા આવ્યા નથી. પોલીસવાળાને ગમે ત્યાં એને પાંચ પચીસ ખવડાવી દીધા ને કદી કાંઈ ધ્યાન ના દીધી. અરજી કરી, અરજી કે અમે તંતર સ્વીકારી લીધું, ત્યાં સુધી અરજી સ્વીકારી નહીં પોલીસ સ્ટેશનમાં. અને મારે આમાં કપામાં કરવો તો પછી પાણી કેવું ડોલ લઈ જાઉં મારે. હવે આનું મને એ કે વર્તન નથી ચૂક્યું નથી, એડેનું ચૂક્યું નથી, અત્યારનું ચૂક્યું. હવે આજને કાલ આજને કાલ મારાથી કાંઈ થઈ ના રહ્યું. અને હું શું હાવ ગરીબ માણસ અને મજૂરીઓ માણસ, અને આમાં મારા છોકરા અત્યારે ભણાવું છે, અત્યારે વ્યાજમાં પૈસા લઈને હું અત્યારે છોકરાને ભણાવું રહ્યો.
Bureau report, Anil Ramanuj, Radhanpur.